એવા એને દાખલા દીધા રે. મારો દ્વારકા વાળો છે કેવો, આખો દરિયો ઘૂઘવાટા મારે છે, એ ખારો છે, એનું પાણી એક અંજળી મોઢામાં જાય નહીં, પણ દોઢ હાથનો છે. આહા, આ દરિયો ખારો પાછો વીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે. એ જીવન નથી જંજાલ જીવન છે, આ જીવન નથી એ જંજાલ જીવન છે, જીવવા જેવું રે. જીવન જીવવા જેવું છે, પણ મારા બેટા જીવવા દે તો ને. એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું. આડા મીંદડા ઉતારીને અપશુકન કરે છે યાર. પછી એમ કે દેવાયત ખવડ હું આડા મીંદડા ઉતારીને અપશુકન કરે છે યાર. પછી એમ કે દેવાયત ખવડ વિવાદમાં આવ્યા, પણ જાવું ક્યાં યાર? એ જીવન નથી જંજાલ જીવન છે, એ જીવવા જેવું રે. આ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, હવે મોજ મારે હું રે. એ નગા લાખાના ઠાકર, મારા બાવળિયાળી વાળા બાપ, આ બધા જે બેઠા છે અટાણે, અડધી રાતનો મજર ભાંગ્યો છે અને તારી સામે બેઠા છે, એ બધા એને મોજમાં રાખવાની જવાબદારી દ્વારકાધીશ તારી છે. જોજો, એવો દ્વારકા વાળો, એવો ભગવાન. અર્જુનભાઈ આયા ભગવાન દ્વારકાધીશ માટે જેટલું બોલો ને એટલું થોડું પડે. પાંચસો પાંચસો ની નોટુના ગોળ થાય છે. હું તો એમ કહું બે હજાર વાળી બંધ થઈ ગયા, આખું ટેજ ગુલાબી થઈ જાય. ઈ પાદર છે આજ, ઈ ભગવાનની દ્વારકા વાળાની આ સમાજ ઉપર કૃપા છે. એ ગોતવા ગયા ક્યાંય મળે નહીં આ ગહન ગોવિંદો રે. હા હા, એ તો ઈસુ બાપુની આગળ જવું પડે. ઈસુ બાપુના ચરણ સુધી વયા જાઓ તો ઠાકર ન્યા બેઠો છે. ઈસુ બાપુએ ભજન કર્યું. આજ ઈસુ બાપુની દિવ્ય ચેતના, હું તો બાપુને મળ્યો નથી, પણ જ્યારથી આવું છું મેં શ્રદ્ધા રાખી છે બાવળિયાળીના ઠાકર ઉપર, બોરુના ઠાકર ઉપર. મને એટલી ખબર છે. આ હૃદયની વાત તમારી સામે મૂકું છું, અંધશ્રદ્ધાની વાત નહીં, શ્રદ્ધાની વાત કરવા આવ્યો છું. આ એ મોટું કવર લઈને રૂડી વાત કરવા નથી આવ્યો આયા. અને હૃદયથી કહું છું કે આજ પણ શ્રદ્ધા મૂકો બાવળિયાળી ઉપર, મારા ઠાકર ઉપર. અને હૈયામાંથી તમારો પાપણનો પડદો ભીનો થાય, હૈયામાંથી હાથ કરો કે બાવળિયાળીના ઠાકર, નગા લાખાના ઠાકર બાપ, તારા સિવાય અમારું છે કોણ? અને એક આહુડું આંખમાંથી નીકળે અને આહું આંખમાંથી આહું નીકળેલું પાણી, પાપણેથી નીકળેલું પાણી આ ધરતી સુધી પૂગવા દે તો તો મારો નગા લાખાના ઠાકરને દુનિયા ઓળખે નહીં ભલા માણા. ઈ દ્વારકા વાળો છે આયા, ઈ ભરોસો છે, આ કોઈ રૂડું લગાડવા માટે નહીં, ઈ આ ઠાકર છે. ત્યારે મને યાદ આવે કેવો છે મારો દ્વારકા વાળો. ઈસુ બાપુએ માળા ફેરવી, ભજન કરી અને એમ કીધું તું દ્વારકા વાળા અહીંથી આંગો જાયશ નહીં હો. ત્યારે મને અલગારી માટેની કડી યાદ આવે. આ ગોતવા ગયા ક્યાંય મળે નહીં આ ગહન ગોવિંદો રે, આ હરિભક્તોને હાથ ભગો છે, આ પ્રેમી પર ખંદો રે. ગોતવા જાવ તો ન મળે, પણ બાવળિયાળી હુંદી આવો, બોરું હુંદી આવો અને આ રામબાપુના ઈસુ બાપુના ચરણે આવો ને તો ત્યાં હરિભક્તોને હાથ વગો છે. એને આંખો જવા જ નથી દીધો આને. હરિહરના હાથ થતા હોય જ્યાં સાહેબ એક નહીં રાતે બાર વાગ્યા પાદરમાં બબે બસો આવીને ઊભી રહી જાય, પાંચસો માણા હોય, હજાર માણા હોય તો રહોડામાં અગ્નિ પ્રગટાવવામાં આવે. ભલે બાર વાગ્યા હોય, ભલે ધનગીરી બાપુ બે વાગ્યા હોય, પણ આ રોડ ઉપરની મંદિર જગ્યા છે, આપણી દેહાની જગ્યા રોટલે બહુ મોટી હતી એટલે આપણે એની વાતો કરી છે. એ બાર વાગે બે વાગે આવે એટલે પછી રોટલા તૈયાર થવા માંડે. એ પછી આંધ્રપ્રદેશમાંથી ગાડી આવતી હોય, એમપીમાંથી આવતી હોય કે યુપીમાંથી આવતી હોય, એની હારે કોઈ લેના દેના નથી. એટલે કીધું છે કે આવી તારા ગજ હેઠા મેલી, વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે તરવા. ચૌદ ભવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે હારે મનવા ભજન કરે જીતે. ઈ ભજન આ પાદરમાં પડ્યું છે, બાવળિયાળીના પાદરમાં ટીંબે પડ્યું છે. એટલે આટલી બધી આમ નજર તો કરો, ચૂંટણીનો પ્રચાર કરવો હોય તો બસું મોકલવી પડે છે. બાપા તમે સરપંચ લેતા આવજો. એટલે ગામો ગામના સરપંચને અર્જુનભાઈ આગળથી કેવું પડે, દોઢસો ની જવાબદારી તમારી, બસો ની જવાબદારી તમારી, તોય માણા ભેળું ન થાય બાપુ. અને આ કોઈને આમંત્રણ અને ભાવ લઈને તમે આમ નજર કરો ત્યાં સુધી તમને માથે માથા દેખાય છે. આજ ઈસુ બાપુની દિવ્ય ચેતના જ્યાં હશે ને બાપુ ખમકારા કરતી હશે. આ ભજનની ભૂમિ છે. આયા મેં કીધું ને મેવાડમાં જાઓ, ભાઈબંધ રેવા દે ને માલે તો મોબત રેવા દે. વાતું પૈસા વાળા બધા એ વાતું કરે છે, રૂપિયા હાથનો મેલ છે, પણ એવું કઈ છે નહીં. એ તો એમની આગળ માલ થઈ ગયો છે અર્જુનભાઈ, એટલે કહે છે કે હાથનો મેલ છે, બાકી નથી ને પૂછો તો ખબર પડે. કકરાવાના ન હોય યાર, નામદેવ બાપુ ન હોય તેથી કકરાવાના ન હોય, પણ આ તો ઠાકરની એવડી કૃપા છે. એવી મારે વાતો કરવી છે. થોડી વાર અવાજ આ બધી આમ વાતાવરણ આમ શાંત કરો, એકાદો પ્રસંગ મને બોલવાની મજા આવે. કેવો હતો નગા લાખાનો ઠાકર અને કેવા ભગવાને પરચા પૂર્યા છે આ પાદરમાં. પછી મજા આવે. ગીતો હું તમને સમયની મર્યાદામાં સંભળાવવાનો છું અહીંથી, પણ હવે સાંભળજો. આ ગોતવા જાવ તો જ મળે નહીં આ ગહન ગોવિંદો રે, મારા હરિભક્તોને હાથ ભગો છે, પ્રેમી પર ખંદો રે. આ દેવને દીવા ધૂપ શું દેવા, આહા દેવને દીવા એ જ ધૂપ શું દેવા, દિલ દઈ દેવું રે. હવે મોજ મારે હું ભાજ મોજ મારે હું. આહા દિલ દઈ દેવાની વાત કરી, ભગવાનને દિલ દઈ દો યાર, તો મારો દ્વારકા વાળો આવે. સમજી ભગત દિલ આપી દો તો ઈશ્વર આવી જાય.
તો ભગવાન નજીક નથી. એક નાનો પ્રસંગ તમારી સામે કહી, પછી એક બે ગીત જે મારા ઠાકરના અહીંથી ગાવા છે એ ખાઈ અને બધાય કલાકારોને ન્યાય મળે. પછી બહુ જામો પાડી દેવો ને જમાવી દેવી ને એવો મારો કોઈ મુદ્દો નથી. જામો તો મારો દ્વારકા વાળો રાજી હોય ને તો પડે, પાડ્યો થોડો પડે છે, એના આશીર્વાદ હોય તો પડે. એટલે બધાય શ્રદ્ધાનું ભાતું લઈને આટલી બધી સંખ્યામાં આવ્યા છો ત્યારે કહી દઉં, ખમીર કેવું હોય અને ખમીર હારે હારે ભક્તિની તાકાત કેવી હોય, એવા પ્રસંગો જોવા હોય તો આપણી દેહાની જગ્યાએમાં આવવું પડે. બાવળિયાળીના ટીંબે એક ઠાકરને ઊભો રાખી દીધો. નગાલાખા બાપા નર ભલા અને પછમ ધરાના પીર, જેને હાથમાં માળાનો બેરખો લઈને જોત પ્રગટાવી, એ જળા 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 જોતું આમ પ્રગટાવી. એક જોત આય બેઠા બેઠા બાપા પ્રગટાવે અને બાવન બાવન જોતું રામ બાપુ એક હારે આય જોત પ્રગટાવે. અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાવન બાવન જોતું તેદી એક હારે આમ પ્રજ્વલિત થતી હોય. જ્યાં નજર કરો ત્યાં નગા લાખાનો ઠાકર, જ્યાં નજર કરો ત્યાં નગા લાખાનો ઠાકર, જ્યાં નજર કરો ત્યાં ભગવાન દ્વારકાધીશ બિરાજતો હોય. આથી બીજા પરમાણ લેવા છે ક્યાં? ભરોહો મૂકી દો, બુદ્ધિ પુગાડવાની જરૂર નથી યાર. સમજુ છો તમે બધાય. અને જેને વિશ્વાસ મૂક્યા ને ત્યાં ભગવાન આવ્યો હોય. બુદ્ધિ વાપરવા વાળા જે બુદ્ધિ વાપરી ગયા એને મુબારક છે, એ બે વર્ષે પાંચ વર્ષે થપાટ ખાઈને ઉભા રહી ગયા. પણ જેને ભોળા એ ભરોહા મૂકી દીધા કે મારો ભગવાન કરે ખરું, એના આજે ગાડા હજી મારા દ્વારકા વાળા ઊભા નથી રાખવા દીધા. પ્રસંગ કહું ઈ પેલા અહીંથી ગીત તો આમ તો કેદાનનું લખેલું છે, કેદાન ગઢવી, અને ગાયું અમારે નાજાભાઈ જબરજસ્ત અહીંથી આ ગીતને રજૂ કર્યું. પણ હું નહીં ગાઉં ત્યાં સુધી મને હોધરી નહીં વળે, એટલે બે કડી નગાલાખા બાપાને યાદ કરી અને પછી અહીંથી પ્રસંગ તમને મારે કેવો છે, કેવો છે ઠાકર આ ત્યારે. એ નગાલાખાના ને હડે બેઠો, હડે બેઠો, હડે બેઠો. દ્વારકા વાળો મંદિરમાં બેઠો છે, દ્વારકા વાળો ગોકુળ મથુરા બેઠો છે, દ્વારકા વાળો દ્વારકાધીશ દ્વારકાના પાદરમાં બેઠો છે. એ બધે મેં તમે દર્શન કર્યા. દ્વારકા વાળો ડાકોરમાં વાસુદેવ બાપુ બેઠો છે. પણ આ કડીમાં એમ કીધું કે મારા બાપ તું ક્યાં બેઠો છો? તો સામેથી જવાબ આવ્યો કે હું તો નગા લાખાના નેહડે બેઠો છું. સાંભળજો, એના નેહડામાં મારી હાજરી છે, એના નજરની સામે મારી હાજરી છે. ભલે ભાઈ, ત્યારે આ ગીતમાં કીધું, એ નગા લાખાના નેહડે બેઠો, હડે બેઠો, મારો દ્વારકા વાળો દેવ, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી આજ વેટાણું, આજ વેટાણું, આજ વેટાણું, આજ વેટાણું. જય જય નગા લાખાના ઠાકર, જય જય નગા લાખાના ઠાકર. હમ હમ હા ભાઈ હા.
એ નગાલા ખાના નેહડે બેઠો, નેહડે બેઠો દેવ રે મારો દ્વારકા વાળો દેવ, ઠાકર આવી આજ વેટાણું, ઠાકર આવી આજ વેટાણા, આજ વેટાણા, આજ વેટાણા. આહા, ભાઈ ભાઈ. એ સમુદર ખાનાન ઘૂઘવે હામા, ઘૂઘવે હામા. હોય કે પછી ભારતના કોઈ પણ ખૂણે હું યાદ એટલા માટે આ ગીત કરું છું કે પંદર પંદર વર્ષ થઈ ગયા હોય, જે આંગળી કરીને જેથી મેણા મારતી હોય ને તેથી આ પાદરમાંના ધજાગરા હામી મીટ માંડીને એટલું કીધું છે કે હે ઠાકર, હે નગાલાખા બાપાના ઠાકર બાપ, કદાચ અમારા ઘરે દીકરો ન થાય કે દીકરી ન થાય તો એ તો અમારા ભાગની વાત છે, પણ દુનિયા વાતું કરશે કે વાહે વંશ નાખ, વાહે વાસ નાખે એવો વંશનો વેલો ન રહ્યો, અને બે આહુડા પાદરમાં પાડી જાય, ભાવથી પડે, શ્રદ્ધાથી પડે, તો મારો નગા લાખાનો ઠાકર એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પંદર કે વીસ વર્ષીય દીકરા ઝુલાવે પારણામાં, ઈ આ ઠાકર બેઠો છે, ઈ ભક્તિ પડી જાય. ત્યારે આ કડીમાં કીધું કેદાને દોયલી વાતું. ઈ તમે એક સરખો ક્યારે નથી હોતો, એ તો ક્યારેક ચડ ઉતર આવતી હોય, એમાં એવું ઉડતા નાઈ બાવડા જાલે, એ ઉડતા નાઈ બાવડા જાલે, વળી આરે ઉતારી જાય રે પાછો, આરે ઉતારી જાય. એ અમારા બરો તો રાખશે લાજુ, રાખ બરો તો રાખશે લાજુ, એના કેદાન ગુણ લાગાય રે, એના કેદાન ગુણ લાગાય, ઠાકર આવી હાથ વેટાણું, ઠાકર આવી હાથ વેટાણું.
ભાઈ ભાઈ માટે ભગવાન આવ્યો છે ને જેને જેને દ્વારકાવાળા ઉપર ભરોસો મેલ્યો ને એને ટાણા હાચવી દીધા છે. ત્યારે પ્રસંગ મારે કેવો છે, પણ બાપુની ગોળ કરવા માટે ઊભા થયા એટલે બે કડી અહીંથી ગાઈ નાખું, પછી અહીંથી પ્રસંગની વાત કરું. તમંગલ ઘડી મહેમાન થઈને મલક હવયાવી મળે. આ જય જય પીપળીના પીર. મંગલ ઘડી મહેમાન થઈને મલક હવયાવી મળે, હવયાવી મળે. વાલા હગા હવ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે, નો ભળે. જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા, પણ આપડાઈ આપડા આપડા. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. અંકલેશ્વર.